તારા 5 લાખ રૂપિયા હું ઝાટ ઉપર મારું છું. આરીફભાઈ, જે કાલના વિડીયોમાં તું 5 લાખ રૂપિયા બોલે છે, તું ખાલી મહેસાણા જિલ્લાની અંદર કાલુ આરબના લોકેશન કઢાવજે કે કાલુ આરબે વાપર્યા છે ને એટલા તે જોયા નહીં હોય. કાલુ આરબે વાપર્યા છે એટલા તે જોયા નહીં હોય. તારા 5 લાખ રૂપિયા હું ઝાટ ઉપર મારું છું. કાંઈ 5 લાખ રૂપિયા જોઈને મારી પારી તારા અંગા દોડવા નહીં આવે. અને તારે દોડવું છે તારા ગામમાં તું 100 રાખ, મારે એક રૂપિયો જોતો નથી. અને તારા મેદાનમાં ખર્ચો થતો હોય તો હું તને સપોર્ટ કરીશ. તું તારા ગામમાં 100 રાખ દોડી લઈશ. અને છતાંય તને મંજૂર ના હોય, હસવારની તું વાત કરતો હોય, જે કઈ હસવાર જે તારી જોડે છે એ 30 વર્ષથી જાફર કોટાઈનો મેન સવાર છે. જાફર જામનગર એનો સવાર રોકેટ ઘોડાનો મેન છે. હવે મારો સવાર તો 3 દીથી ઘોડી દોડાવે છે. કાલે એમ્બ્યુલન્સ થી ઘોડી ભટકાણી, આનો પગ જો નીચે દેખાવ. અને કાલે એમ્બ્યુલન્સ થી ઘોડી ભટકાણી તો મારા હસવારે કોઈ હાર માની નથી, બરાબર? અને તારે દોડવું હોય તો હું ફૂલ તૈયારીમાં છું. તારા 25 આગેવાન લઈ આવે અને હું મારા લઈ આવું. અને મારી ઘોડીની હું પંચાયત નહીં કરું, તારી ઘોડીની તું પંચાયત ના કરતો. અને જો સિંધીનો દીકરો હોય ને તને ના નહીં પાડું, તું હાલે વાય. હું સામયું કરવા બેઠો છું તારે.